હેલો ગાઈસ, તો આજે હું બનાવું છું Bhino chevdo. અમારા ગામનો ફેમસ છે આ Chevdo. તો ચલો જોઈએ એની રેસિપી. તો અહીંયા મિક્સર જારમાં મેં દસથી બાર કળી લસણની લઈ લીધી છે અને ત્રણ ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દીધો છે અને પિંચ જેટલું મીઠું અને અડધા કપ જેટલું પાણી ઉમેરી અને એને ક્રશ કરી લેવાનું છે. અને ક્રશ થઈ જાય પછી એમાં અડધા કપ જેટલું પાછું પાણી ઉમેરીને ચટણીને આટલી ઢીલી તૈયાર કરી લેવાની છે. તો તૈયાર છે આપણી લસણની ચટણી અને એની જોડે ખજૂર આમલીની ચટણી પણ તૈયાર કરી લેવાની છે. તો હવે પૌવા તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે બે વાટકા. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે છન્નીની મદદથી મેં પૌવાને તળી લીધા છે. જ્યાં સુધી પૌવામાં કરકરો અવાજ ના આવે ત્યાં સુધી આપણે તળી લેવાના છે. પૌવા તળાઈ જાય એટલે ગરમ ગરમ પૌવામાં જ હળદર અને મીઠું નાખી અને એને વ્યવસ્થિત આ રીતે મિક્સ કરી લેવાના છે. પૌવાને એકદમ ઠંડા થઈ જવા દેવાના છે. પૌવા ઠંડા થઈ જાય પછી મેં અહીંયા જે રેડીમેડ પેકેટ આવે છે એ ચણાની દાળ લીધી છે એક પેકેટ, અને ઝીણી સેવ અને આપણે જે લસણની ચટણી બનાવી હતી એ મેં બે ચમચી ઉમેરી દીધી છે. અને પછી ખજૂર આંબલીની મેં ચટણી ઉમેરી દીધી છે ત્રણથી ચાર ચમચી. અત્યારે જો જરૂર પડે તો પછી ઉપરથી ઉમેરી દેવાની અને બરાબર મિક્સ થઈ જાય પછી એમાં આપણે દાડમના દાણા ઉમેરી દેવાના છે અને આ રીતે ભીની થાય એ રીતે આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરવાની છે. તો તૈયાર છે આપણો Bhino chevdo. અને હા, તમે આમાં સિંગદાણા પણ તળીને નાખી શકો છો. Thank you, thank you for watching.